નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આવનાર દિવસોમાં ઉત્તરાયણ પર્વના તહેવારને ધ્યાનમાં લઈ જરોદ પોલીસ સ્ટેશન પીઆઈ જે એ બારોટ અને તેમની ટીમ દ્વારા લોક જનજાગૃતિના ભાગરૂપે જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રેફરલ ચોકડી ખાતે ટુ વ્હીલર સેફ્ટી સ્પોક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. રોડ પરથી પસાર થતા બાઇક ચાલકોને પતંગના દોરાથી ગળાના ભાગે તેમજ શરીરના ભાગ પર ઈજા ન પહોંચે તે માટે પોલીસ દ્વારા બાઇક ઉપર સેફ્ટી સ્પોક લગાવી આપવામાં આવ્યા હતા. ઉત્તરાયણનું પર્વ નજીક હોય અને લોકો ટુ વ્હીલર લઈને જતા આવતા રાહદારીઓના જીવનું ખૂબ જ જોખમ રહેલું હોય તેને ધ્યાનમાં રાખીને જરોદ પોલીસના સ્ટાફ દ્વારા તેમજ હીરો શોરૂમના ઓનર નીરવભાઈ પાઠકના સહયોગથી રોડ ઉપર જઈ રહેલ ટુ વ્હીલરને ફ્રીમાં સેફ્ટી સ્પોક લગાવીને ઉત્તરાયણમાં કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારીના પગલાં લેવામાં આવ્યા. અન્ય બાઇક ચાલકો પણ પોતાની બાઇક પર આ પ્રકારના સેફ્ટી સ્પોક લગાવી પતંગના દોરાથી પોતાને બચાવી શકાય તેવું ઉદાહરણ પૂરું પાડી લોકોને જાગૃત કર્યા હતા.